રામનવમીના પવિત્ર તહેવારને લઈને ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગરબાડા અને ગાંગડી ગામના આગેવાનો તેમજ રામયાત્રાના આયોજકો અને ડીજે સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. રામનવમી જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મદિવસ તરીકે ઉજવાય છે, તે અવસરે ગરબાડા નગરમાં શ્રી રામજી મંદિરે મહાઆરતી અને ગાંગડી ગામમાં રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તહેવારને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયાએ બેઠકમાં હાજર નગરજનો અને આયોજકોને જરૂરી સૂચનાઓ આપી હતી. તેમને શાંતિ જાળવવા અને તહેવારની ઉજવણી નિયમોનું પાલન કરીને કરવા અપીલ કરી હતી. આ સાથે જ ડીજે સંચાલકો સાથે પણ એક અલગ બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેમને અશ્લીલ ગીતો ન વગાડવા અને કાર્યક્રમને અનુરૂપ ગીતોની પસંદગી કરવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. ગરબાડા નગર સહિત પંથકમાં વર્ષોથી તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે રામનવમીનો તહેવાર પણ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવી આશા ગરબાડા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયા દ્વારા વ્યક્ત કરાઈ હતી.